હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘરે જ શેરડીના રસની રેસિપી. ઘરે આપણે આસાનીથી બનાવી શકીએ છીએ. ગરમીમાં શેરડીનો રસ એ આપણને ઠંડક અને તાજગી આપે છે. પણ ફ્રેન્ડ્સ, આટલા તડકામાં આપણે બહાર જઈને ખાવાનું, બહાર જઈ પીવા જઈ શકતા નથી. તો ચલો આપણે ઘરે જ શેરડીનો રસ બનાવીએ. તો એ માટે સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેશું. તેમાં આપણે ગોળ એડ કરીશું. જે ગોળ આવે છે તે એડ કરવાનો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. તમારી પાસે સફેદ ગોળ હોય તો તમે એ પણ લઈ શકો છો. પછી આપણે એમાં ફુદીનાના પાન એડ કરીશું. પછી આપણે એમાં એક થોડુંક સહેજ નાનો ટુકડો આદુનો એડ કરીશું. પછી આપણે તેમાં બરફ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ બરફ છે, બરફ એડ કરીશું. અને પછી આપણે એમાં અડધું લીંબુ એડ કરીશું. અત્યારે ફ્રેન્ડ્સ, આપણે થોડું જ લીંબુ એડ કરવાનું છે, બીજું આપણે પાછળ બની જશે પછી આપણે એડ કરીશું. એમાં લીંબુનો રસ એડ કરીશું અને આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. અને જે મીઠું આવે છે સિંધાળું, તે એડ, સિંધવ મીઠું આવે છે તે આપણે એડ કરી લેશું. બધું એડ કરી આપણે મિક્સર જારમાં તેને પીસી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લેશું કે આપણો ગોળ એકદમ મેલ્ટ થયો છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણો ગોળ એ મેલ્ટ થઈ ગયો છે. પછી આપણે આને ચાળી લેશું, ગળણીની મદદથી ગાળી લેશું ફ્રેન્ડ્સ. ચમચો આ રીતે પ્રેસ કરતા જઈ ગળણીની મદદથી ગાળી લેશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો શેરડીનો રસ. હવે આપણે જે લીંબુ આગળ લીધું હતું તેમાં થોડો રસ બાકી રાખ્યો હતો, તે આપણે અંદર એડ કરી લેશું. તમે જે રીતનું ખટાશ ખાતા હોય એ રીતનું તમારે એડ કરી લેવાનો છે. અને ઉપરથી થોડું જે સિંધો મીઠું આવે છે તે થોડું વધુ એડ કરશું. આ રીતે એડ કરી લેશું અને પછી આપણે હલાવી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો શેરડીનો રસ. તો તમને મારી રેસીપી કેવી લાગી? તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ઘરે બનાવેલો શેરડીનો રસ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમે હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.